કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના 15 તારીખના ભાવ, મંગળવાર. જેતપુર 1522 રૂપિયાથી 1955 રૂપિયા. જામજોધપુર 1402 રૂપિયાથી 1921 રૂપિયા. વિસાવદર 1530 રૂપિયાથી 1951 રૂપિયા. જામખંભાળિયા 1455 રૂપિયાથી, તમે જાણી લેજો, આગળ લખેલું છે. રાજકોટ 1522 રૂપિયાથી 1925 રૂપિયા. સાવરકુંડલા 1400 રૂપિયાથી 1910 રૂપિયા. પોરબંદર 1406 રૂપિયાથી 1830 રૂપિયા. મોરબી 1501 રૂપિયાથી 1932 રૂપિયા. જસદણ 1521 રૂપિયાથી 1820 રૂપિયા. જુનાગઢ 1401 રૂપિયાથી 1965 રૂપિયા. અમરેલી 1430 રૂપિયાથી 1822 રૂપિયા. દાહોદ 1550 રૂપિયાથી 2001 રૂપિયો. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જામનગર 1422 રૂપિયાથી 1935 રૂપિયા. કાલાવડ 1401 રૂપિયાથી 1835 રૂપિયા. સમી 1501 રૂપિયાથી 1921 રૂપિયા. માણસા 1520 રૂપિયાથી 1950 રૂપિયા. ધારી 1421 રૂપિયાથી 1831 રૂપિયા. ધ્રોલ 1550 રૂપિયાથી 1971 રૂપિયા. વાંકાનેર 1401 રૂપિયાથી 1844 રૂપિયા. તળાજા 1652 રૂપિયાથી 2001 રૂપિયો. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને આગળ શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે. અને તમે પણ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં અને બે બટન દબાવીને લાઇક, શેર અને કોમેન્ટમાં જરૂર લખશો. જય જવાન, જય કિસાન.